આપને ખ્યાલ છે કે ટૂંકા સમયમાં આપણા ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનનો તહેવાર યોજવામાં આવનાર છે અને આનો ભાગરૂપે અમે લોકો જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં, પોલીસ સ્ટેશન વિસ્તારોમાં, તાલુકા વિસ્તારોમાં જઈને પબ્લિક સાથે મિટિંગ કરી રહ્યા છે, આગળ રહ્યા છે કે બંને જે તહેવારો છે ખૂબ જ એખલાસના માહોલમાં યોજવામાં આવે અને કોઈપણ જાતનો કાયદા અને વ્યવસ્થાનો પ્રશ્ન ન ઉદ્ભવે. એના અનુસંધાને આજ ડભોઈ ખાતે અમે લોકો શાંતિ સમિતિની મિટિંગ કરનાર છીએ, જેમાં માનનીય ધારાસભ્ય પણ ઉપસ્થિત રહેનાર છે અને બીજા અધિકારીઓ પણ એમાં જોડાવનાર છે. સાથે સાથે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો પણ અમે લોકો અહીંયા આયોજન કરવામાં આવનાર છીએ, જેમાં દસ જેટલા લોકો જેનો મોબાઈલ ખોવાઈ ગયા હતા એને મોબાઈલ ડિટેક્ટ કરીને, ગોતીને એ લોકોને સામેથી કોન્ટેક્ટ કરીને અમે લોકો પરત આપવાના છીએ. આના અનુસંધાને શોર્ટ ટાઈમમાં અમે લોકો પબ્લિક આગેવાનો સાથે મિટિંગ કરાવવાના છીએ.
સાત તારીખથી ગણેશ ઉત્સવ અને સોળ કે સત્તર તારીખે ઈદે મિલાદ, આના સંદર્ભમાં આજે દર્ભાવતી નગરી ખાતે શાંતિ સમિતિની મિટિંગ, જેમાં જિલ્લાના વડા, પોલીસ વડા ભુવન આનંદ, પોલીસ ઇન્સ્પેક્ટર કૃપાલસિંહ ઝાલા, મામલતદાર શ્રી ગામિત, સાથે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, ભારતીય જનતા પક્ષના આગેવાનો, કોંગ્રેસ પક્ષના આગેવાનો, હિન્દુ, મુસ્લિમ અને જૈન સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગણેશ ઉત્સવ, જે લોકો ગણેશ ઉત્સવ મનાવે છે તમામ યુવક મંડળના આગેવાન કાર્યકરો પણ હતા અને કેવી રીતે દર્ભાવતી.